હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો આજે આપણે ચાર એવી હેલ્ધી ટેસ્ટી તળિયા વગરની રેસીપી બનાવશું જે તમે રોજ બનાવીને ખાઈ શકો છો. સુગર, બીપી, કોલેસ્ટ્રોલ, વજનવાળા પણ પેટ ભરીને ખાઈ શકે તેવી Healthy Recipi બને છે અને ચારેય રેસીપી બનાવવી ખૂબ જ સરળ છે. ઘરમાં રહેલી વસ્તુથી બનીને તૈયાર થઈ જાય છે. તો પેટ ભરીને ખાઓ અને એકદમ ફિટ રહો. સવાર સાંજ કે પછી બાળકોના લંચ બોક્સ માટે આ રેસીપી તમે બનાવી શકો છો. તો નાના મોટા બધાને પસંદ આવે એવી બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા સૌપ્રથમ તો એક ચોપર લીધું છે. ચોપરમાં થોડો કેપ્સિકમનો ટુકડો અને એક નાની સાઇઝનો કાંદો એડ કરી દીધો, થોડા ગાજરના ટુકડા એડ કરી દીધા અને થોડું મેં અહીંયા ફ્લાવર લીધું છે, આવી રીતે નાનું નાનું કટ કરીને. આ બધી વસ્તુને આપણે ચોપરમાં ઝીણું ઝીણું ચોપ કરી લેવાની છે. હવે એને સાઈડમાં રાખી દઈએ અને એક આપણે અહીંયા ખાંડણી લીધી છે. ખાંડણીમાં થોડી લસણની કળીઓ લઈ લઈ. આ આપણે જે રેસીપી બનાવીએ છીએ આજે એના સાથે ખાવાની એક ચટણી બનાવીએ છીએ. થોડો આદુનો ટુકડો, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર લીધો છે. થોડું એવું જીરું એડ કરી અને અડધી ચમચી જેટલી સુગર એડ કરીએ અને બધી વસ્તુને સરસ એવી વાટી લઈએ. આ વટાયેલી ચટણીને આપણે એક બાઉલમાં લઈ લઈએ અને એમાં આપણે બે ચમચી જેટલું મીડિયમ ખાટું દહીં લેવાનું છે. વધારે ખાટું દહીં પણ નથી લેવાનું અને દહીંને આપણે સરસ એવું ચટણી સાથે મિક્સ કરી લઈએ. આજે આપણે આજે જે રેસીપી બનાવીએ છીએ બાજરીના લોટની, એની સાથે આ ચટણીનું કોમ્બિનેશન એકદમ જોરદાર આવે છે. તો જો ચટણીને સરસ એવી મિક્સ કરી અને હવે આપણે એમાં એક તડકો લગાવીએ. તો એના માટે તડકા પેનમાં એક ચમચી જેટલું ઓઇલ લીધું છે, થોડી એવી આપણે રાઈ એડ કરી, થોડી એવી હિંગ એડ કરી અને ગરમ ગરમ તડકો આપણે ચટણીમાં એડ કરી દેવાનો છે. થોડા લીલા ધાણા એડ કરી દઈએ અને બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી લેવાની છે. તો જો આપણે અહીંયા એકદમ ચટાકેદાર ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો એને સાઈડમાં રાખીએ અને હવે આપણે બાજરીના લોટની મસાલા ભાખરી બનાવીએ. તો એના માટે આપણે અહીંયા એક બાઉલમાં એક કપ જેટલો ચણાનો લોટ લીધો છે, સોરી બાજરીનો લોટ લીધો છે અને બે ચમચી જેટલો આપણે ચણાનો લોટ લીધો છે. અજમા, જીરું અને વરિયાળી ત્રણેય વસ્તુ અડધી અડધી ચમચી લીધી છે અને અડધી ચમચી જેટલી આપણે હિંગ લીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર અને એક ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે. એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને એક ચમચી જેટલો સાંભાર મસાલો લીધો છે. બે ચમચી જેટલા તલ એડ કરવાના છે અને આ બધી વસ્તુને સરસ એવી મિક્સ કરશું અને સાથે જ અહીંયા આપણે જે ચોપ કરીને રાખ્યા હતા વેજીટેબલ્સ એ એડ કરી દઈએ અને થોડા લીલા કટ કરેલા ધાણા એડ કરીએ. ધાણાનું પ્રમાણ થોડું વધારે રાખશું અને એક ચમચી જેટલું ઘી એડ કરીએ. જો બાળકો માટે બનાવતા હોય તો ઘી એડ કરવાનું છે, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. ઘીનું આપણે અહીંયા કોઈ જ જરૂર નથી. તો જો હવે આપણે પહેલાં સૂકી વસ્તુ બધી છે સરસ એવી એને મિક્સ કરી લઈએ અને પછી આપણે થોડું થોડું પાણી એડ કરી અને એક પરાઠા જેવો લોટ બાંધીને રેડી કરવાનો છે. તો અહીંયા આપણે હવે એક પાટલો લઈ લઈએ રોટલી વણવા માટેનો અને આપણે લોટ બાંધ્યો છે એને રેસ્ટ બિલકુલ નથી આપવાનો.
સૂકા બાજરીના લોટમાં આ રીતે ડસ્ટ કરી અને હાથની મદદથી આ રીતે એની નાની સાઈઝની ભાખરી બનાવી લેવાની છે. તો જોઈ શકો છો, આપણે ભાખરીને વણવાની કોઈ જ જરૂર નથી, બસ હાથની મદદથી હલકું હલકું પ્રેસ કરશું એટલે આપણી ભાખરી બનીને રેડી થઈ જશે. તો એકદમ ઇઝી છે. તો આ ભાખરીની રેસીપી પણ તમે સાંજ કે સવાર માટે ટ્રાય કરી શકો છો, ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. ઉપરથી થોડા તલ એડ લગાવી દીધા અને આ ભાખરી આપણી શેકવા માટે બનીને એકદમ તૈયાર થઈ ગઈ છે. તો પહેલાં મેં બધી ભાખરી એવી રીતે બનાવી લીધી અને હવે એક મોટા તવામાં આપણે ભાખરીને શેકી લઈએ છીએ. તો શરૂઆતમાં બંને સાઈડથી એમનેમ શેકીએ અને પછી થોડું ઓઇલ, ઘી કે પછી બટરથી પણ તમે શેકી શકો છો. જો તમે કોલેસ્ટ્રોલ કે તમને કંઈ જ ન હોય અને તમે વજન માટે કે ન બનાવતા હોય તો તમે ઘી ઓઇલ લગાવીને શેકી શકો છો. બાકી નોર્મલ જેમ આપણે સૂકી રોટલી કે રોટલો શેકીએ એવી રીતે પણ તમે શેકી શકો છો. ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી બનશે ઓઇલ ઘી લગાવ્યા વગર પણ. તો જો અહીંયા ગ્લાસની મદદથી આપણે એકદમ સરસ એવી પ્રેસ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ભાખરીને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાની છે. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવી આપણી ભાખરી બની છે. હલકું એવું જ આપણે ઓઇલ લગાવ્યું હતું, વધારે ઓઇલ પણ આપણે લગાવ્યું નથી. તો જો અહીંયા આપણી ભાખરી બનીને એકદમ રેડી થઈ ગઈ છે. તો ચાલો બીજી એક રેસીપી આપણે જોઈ લઈએ. તો આ રેસીપી આ રેસીપી પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે અને એકદમ યુનિક છે. તો એના માટે આપણે અહીંયા એક કપ જેટલી દૂધી લીધી છે. દૂધી એકદમ જે કુમળી હોય એવી દૂધી આપણે લેવાની છે. એક કપ જેટલી દૂધી લીધી છે અને એને આપણે મિક્સર જારમાં એડ કરી અને સરસ એવી પીસી લેવાની છે. તો જો આવી રીતે મોટા ટુકડા ન રહી જાય એ રીતે પીસી લીધી. એક અહીંયા આપણે પેન લીધું છે, એમાં એક ચમચી જેટલું આપણે ઓઇલ અને અડધી ચમચી જેટલી અડદની અને અડધી ચમચી જેટલી ચણાની દાળ લીધી છે. બંને દાળ આપણે કાચી જ લીધી છે, સ્ટીમ કરીને કે આપણે એને પલાળીને નથી લીધી. તો જો દાળ સરસ એવી સંતળાઈ જાય, સુગંધ આવવા લાગે એટલે અડધી ચમચી જેટલું આપણે અહીંયા જીરું એડ કરીએ, સરસ એવું મિક્સ કરી દઈએ અને એક મોટું તીખું મરચું અને થોડો આદુનો ટુકડો એને પણ આપણે એડ કરી દઈએ. આદુ અને મરચું થોડું ચડિયાતું રાખશું અને થોડી લસણની કળીઓ એને ઝીણું કટ કરીને મેં એડ કર્યું છે. તમે વાટીને પણ એડ કરી શકો છો. એક નાની સાઇઝની ડુંગળી એને પણ આપણે ઝીણું કટ કરીને એડ કરી દેવાની છે. બધું સરસ એવું સંતળાઈ જાય એટલે આપણે જે દૂધીવાળી પેસ્ટ બનાવી છે એ એડ કરી દેવાની છે અને સરસ એવું આપણે આને મિક્સ કરી દેવાનું છે. એકદમ સિમ્પલ રેસીપી છે પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી બને છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ, અડધી ચમચી જેટલી હળદર એડ કરીએ, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીએ અને હલકી એવી હિંગ એડ કરી દઈએ. હિંગનો ટેસ્ટ આમાં ખૂબ સરસ આવે છે. લીલું મરચું ચડિયાતું રાખેલું છે એટલે લાલ મરચું થોડું ઓછું રાખશું અને એક ચમચી જેટલો આપણે આમાં સાંભર મસાલો અથવા તો ગન પાવડર પણ તમે એડ કરી શકો છો. મસાલા એડ કર્યા પછી આપણે એક કપ જેટલું પાણી એડ કરી દઈએ.
અને બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દેવાની છે અને આ પાણીને આપણે ઉકળવા દેવાનું છે. તો જો અહીંયા પાણી આપણું સરસ એવું ઉકળી જાય પછી આપણે એમાં બે ચમચી જેટલો જુવારનો લોટ અને એક મોટો કપ જેટલો બાજરીનો લોટ લીધો હતો મેં અહીંયા. તો આ બાજરીનો લોટ મેં અત્યારે અડધો જ એડ કરેલો છે, જો આગળ જરૂર પડશે તો અડધો કપ આપણે એડ કરશું. જો અહીંયા બધી વસ્તુને આપણે સરસ એવી મિક્સ કરી લેવાની છે અને એક મીડિયમ સોફ્ટ એવો આનો ડો બનાવી બને ત્યાં સુધી આપણે એને ફેરવતા રહેવાનું છે. તો જો જેવો લોટ એડ કર્યો એવો જ આપણો અહીંયા છે ડો એ બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈએ અને જો જુવારનો લોટ અવેલેબલ ન હોય તો બે ચમચી તમે બેસન પણ એડ કરી શકો છો. થોડા લીલા કટ કરેલા ધાણા એડ કરી દઈએ. હલકો લોટ ઠંડો થાય એટલે આપણે એને સરસ એવો એક વખત હાથેથી મસળી અને એમાંથી હવે આ રીતે બોલ્સ વાળી લઈએ. તો જો નોર્મલ મુઠિયા જો તમારી ઘરે સારા ન બનતા હોય તો એકવાર આ રીતે મુઠિયા બનાવી જોવો, ખૂબ જ ટેસ્ટી એવા મુઠિયા બને છે, એક અલગ સ્વાદના. તો જો આવી રીતે ગોલી વાળી અને રેડી કરી લેવાની છે. તો બધા જ લોટમાંથી આવી રીતે આપણે બોલ્સ વાળી લીધા છે. હવે આપણે એને સ્ટીમ કરશું. તો સ્ટીમરમાં પાંચથી સાત મિનિટ જેટલા સ્ટીમ કરી અને પછી એને ઠંડા થાય ત્યાં સુધી આપણે એને રહેવા દેવાના છે. ઠંડા થયા પછી જ આપણે એનો વઘાર કરવાનો છે. તો તમે જોઈ શકો છો ઠંડા થયા પછી એકદમ સરસ એવા આપણા બોલ્સ છે એ સેટ થઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એનો તડકો કરીએ. તો એના માટે એક પેનમાં, એક કડાઈમાં આપણે અડધીથી પોણી ચમચી જેટલું ઓઇલ લીધું છે, થોડી રાઈ એડ કરી, એક ચમચી જેટલા તલ એડ કરી દીધા અને થોડી અહીંયા આપણે ધાણા એડ કરી દીધી અને આપણે જે બોલ્સ બનાવીને રાખ્યા છે એ એડ કરી દઈએ. એકદમ સરસ એવા આપણે એને મિક્સ કરવાના છે હળવા હાથે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખશું. ઉપરથી થોડોક તમે સાંભાર મસાલો પણ એડ કરી શકો છો અને ગન પાવડર પણ એડ કરી શકો છો. જો ગન પાવડરની રેસીપી જોઈતી હોય તો હું એમની લિંક નીચે આપી દઈશ, તમે ચેક કરી શકો છો. તો આપણો એકદમ અહીંયા સાઉથ ઇન્ડિયન ટેસ્ટવાળો હેલ્ધી nasto બનીને રેડી થઈ ગયો છે. તો આ રેસીપી પણ તમે ચોક્કસથી ટ્રાય કરી શકો છો. તો હવે આપણે એક હેલ્ધી એવા ઢોકળા બનાવીએ જે ડાયટવાળા પણ આરામથી પેટ ભરીને ખાઈ શકે છે. તો જો એકદમ સોફ્ટ ઢોકળા બને છે અને આથાની ઝંઝટ વગર બનીને તૈયાર થઈ જાય છે. તો એના માટે અડધો કપ જેટલી આપણે જે ફોતરા વગરની મગની દાળ હોય છે એને બે કલાક માટે ગરમ પાણીમાં પલાળી રાખી હતી. દાળનું બધું પાણી હટાવી લઈએ અને દાળને એક મિક્સર જારમાં પલટાવી લઈએ અને એ દાળ છે એમાંથી બે ચમચી જેટલી દાળ આપણે બચાવી અને સાઈડમાં રાખી દઈએ. દાળમાં આપણે ત્રણ ત્રણથી ચાર ચમચી જેટલું દહીં એડ કરી દઈએ અને એક તીખું મરચું એડ કરી દઈએ. આ જે આપણે ઢોકળા બનાવીએ છીએ એમાં મરચું અને આદુનું પ્રમાણ થોડું આપણે વધારે રાખશું, જેથી કરીને ઢોકળા આપણા ખાવામાં ટેસ્ટી લાગે. તો થોડા આદુના ટુકડા એડ કરી અને આપણે આને દરદરું એવું વાટી લેવાનું છે. તો જો મિક્સર જાર ખોલી અને ચેક કરીએ તો આપણું છે અહીંયા જે બેટર છે એકદમ સરસ એવું દરદરું એવું વટાઈને રેડી થઈ ગયું છે. આપણે એને સ્મૂથ નથી કરવાનું અને વાટતી વખતે આપણે પાણીનો ઉપયોગ પણ નથી કરવાનો. જે દહીં લીધું છે એના એની જ મદદથી આપણે આ પેસ્ટને બનાવવાની છે. તો પેસ્ટને આપણે બાઉલમાં લઈ લીધી, જે દાળ બચાવી હતી એ જ બાઉલમાં, અને એમાં હવે આપણે બેથી ત્રણ ચમચી જેટલો બેસન એડ કરી દઈએ. બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દેવાની છે અને આમાં આપણે આથો લાવવાની પણ ઝંઝટ નથી રહેતી, એકદમ સોફ્ટ એવા આપણા ઢોકળા બનીને તૈયાર થઈ જાય છે. તો જો શરૂઆતમાં આપણે બંને જે લોટ છે અને બેટર છે એને એક વખત મિક્સ કરી અને પછી થોડા મસાલા કરીએ. તો એના માટે આપણે અહીંયા અડધી ચમચી જેટલી સુગર, અડધી ચમચી જેટલી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. અને સુગર જો એડ કરવી એ ટોટલી ઓપ્શનલ છે, દહીં જો થોડું ખાટું લીધું હોય તો એડ કરવાની છે. હલકી એવી આપણે એમાં હળદર એડ કરીએ, અડધી ચમચીથી ઓછો ધાણા જીરું પાવડર અને અડધી ચમચીથી ઓછું લાલ મરચું પાવડર એડ કરીએ. બધા મસાલાને સરસ એવા બેટર સાથે એક વખત મિક્સ કરી લઈએ. તો આ બેટરમાં આપણે આગળ ઈનો એડ કરવાનો છે. જો તમારે ઈનો એડ ન કરવો હોય તો એક જ ડાયરેક્શનમાં પાંચથી સાત મિનિટ જેવું બેટરને તમારે ફેટી લેવાનું છે, પણ ઈનો જેટલું સારું રિઝલ્ટ નહીં આવે. પણ જો તમારે ઈનો એડ ન કરવો હોય તો તમે આ રીતે પણ ઢોકળા બનાવી શકો છો. તો એક મુઠ્ઠી જેટલા લીલા કટ કરેલા ધાણા એડ કરી દીધા. એક ચમચી જેટલું ઓઇલ એડ કરવાનું છે, જેથી કરીને આપણા ઢોકળા છે એ ગળે ડૂચડો ન વળે. તો જો બધું સરસ એવું મિક્સ કરી દીધું અને હવે આપણે આ બેટરને હલ થોડી વાર માટે સાઈડમાં રાખીએ અને ત્યાં સુધીમાં એક પ્લેટ તૈયાર કરી લઈએ. તો એના માટે એક પ્લેટમાં આપણે હલકું એવું ઓઇલથી એને ગ્રીસ કરી લેવાની છે. પ્લેટને પણ સાઈડમાં રાખી દઈએ અને અડધી ચમચી જેટલો આપણે અહીંયા ઈનો લીધો છે. જો ઈનો પણ વધારે લેવાની જરૂર નથી, બસ અડધી ચમચી જેટલો ઈનો એડ કરી અને સરસ એવું એને મિક્સ કરી લેવાનું છે. તો આપણું બેટર એકદમ ફ્લફી બનીને તૈયાર થઈ જશે. અને બેટર બનાવતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખશું કે બેટર વધારે હાર્ડ પણ ન હોવું જોઈએ અને એકદમ ઢીલું પણ ન હોવું જોઈએ. જો વધારે હાર્ડ હશે તો ઢોકળા કડક બનશે અને વધારે ઢીલું હશે તો ખાવામાં ચીકણા લાગશે. તો આવું મીડિયમ બેટર બનાવીને રેડી કરવાનું છે. બેટરમાં ઈનો એડ કર્યા પછી તરત જ બેટરને આપણે એક જે થાળી ગ્રીસ કરીને રાખી હતી એમાં પલટાવી દઈએ અને ઉપરથી જે મરીનો પાવડર હોય છે એ હલકો એવો આપણે સ્પ્રિંકલ કરવાનો છે. ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે. થોડું લાલ મરચું પાવડર આવી રીતે સ્પ્રિંકલ કરી દઈએ અને તરત જ આ ઢોકળાને આપણે સ્ટીમ થવા માટે રાખી દેવાના છે. તો પહેલેથી જ સાઈડમાં સ્ટીમરને ગરમ થવા માટે રાખી દેવાનું છે અને પછી જ આપણે ઈનો એડ કરવાનો છે. દસ મિનિટ સુધી આપણે સ્ટીમરને બિલકુલ ખોલવાનું નથી. હાઈ ગેસની ફ્લેમ પર આપણે દસ મિનિટ સુધી ઢોકળાને સ્ટીમ થવા દેવાના છે. ચલો, ઢોકળા આપણા સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવીએ. તો ચટણીમાં આપણે થોડી લસણની કળીઓ, થોડો આદુનો ટુકડો, સ્વાદ પ્રમાણે મીઠું, એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને એક મોટી ચમચી જેટલો આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર લીધો છે. બધી વસ્તુને સરસ એવી વાટી લેવાની છે અને આપણી અહીંયા દરદરી એવી ચટણી બનીને રેડી છે. તો અહીંયા આપણે એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈએ. ઢોકળા સાથે આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. બધી વસ્તુ મિક્સ કરી દીધી અને ચટણીને એક આપણે બાઉલમાં લઈ લઈએ. એમાં એક તડકો લગાવીએ. તો તડકા માટે એક અહીંયા તડકા પેનમાં બે ચમચી જેટલું સિંગ તેલ, થોડું અહીંયા આપણે હિંગ લીધી અને થોડી રાઈ એડ કરી અને ગરમ ગરમ તડકાને આપણે ચટણીમાં એડ કરી દેવાનો છે. સાથે થોડા લીલા કટ કરેલા ધાણા એડ કરી દઈએ અને ચટણીને સરસ એવી મિક્સ કરી દઈએ. તો ઢોકળા સાથે ખાવાની ખૂબ મજા પડે એવી આપણી અહીંયા ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો ચટણીને પણ સાઈડમાં રાખી દઈએ અને હવે આપણે ઢોકળા જોઈ લઈએ. તો જો ઢોકળા દસ મિનિટમાં સરસ એવા સ્ટીમ થઈ ગયા છે, તો આપણે એને ઠંડા થવા દઈએ અને પછી આપણે એને કટ કરશું. તો ઠંડા હલકા એવા ઠંડા થવા દેવા જરૂરી છે. તો જો આપણા ઢોકળા છે સરસ એવા ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે એમાં કટ લગાવીએ. તો જો હું કટ કરું છું એના ઉપરથી તમને ખબર પડતી હશે કે ઢોકળા આપણા એકદમ સોફ્ટ એવા બનીને તૈયાર થયા છે. તો હવે આપણે એમાં પણ તડકો કરીએ. તો અડધી ચમચીથી એક ચમચી જેટલું સિંગ તેલ, એમાં થોડી રાઈ, થોડા મીઠા લીમડાના પાંદ એડ કરીએ અને એક લાંબુ લાંબુ કટ કરેલું મરચું એડ કરી દઈએ અને ગરમ ગરમ તડકાને આ રીતે આપણે ઢોકળા ઉપર લગાવી દેવાનો છે. તો અહીંયા આપણા એકદમ ટેસ્ટીવાળા હેલ્ધી એવા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. મગની દાળ ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે, તો આ ઢોકળા નાના બાળકો પણ આરામથી ખાઈ લેશે. એકદમ સોફ્ટ અને જાળીદાર બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો ઢોકળા પણ બની ગયા, તો હજુ એક આપણે હેલ્ધીવાળી રેસીપી જોઈ લઈએ. તો જો અહીંયા આપણી આ રેસીપી પણ એકદમ હેલ્ધી બને છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો એના માટે આપણે અહીંયા ફોતરાવાળી મગની દાળ લીધી છે. તો મગની દાળને આપણે ઓવરનાઇટ માટે પલાળી છે. તો જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે બે કલાક પણ ગરમ પાણીમાં પલાળી શકો છો. તો જો મગની દાળ અહીંયા આપણી સરસ એવી પલળી ગઈ છે અને પલળ્યા પછી જે એના ફોતરા અલગ થઈ જાય છે એ ફોતરાને આપણે અલગ નથી કાઢી લેવાના, એને આપણે રેસીપીમાં ઉપયોગ કરવાનો છે, કારણ કે એ ફોતરાથી આપણી રેસીપી એકદમ ટેસ્ટી એવી બને છે. તો ચાલો એ મગની દાળ છે એને આપણે એક બાઉલમાં પલટાવીએ અને એમાં આપણે ખમણેલી દૂધી એડ કરીએ. તો જો અહીંયા એક મોટો દૂધીનો ટુકડો એને મેં નાના હોલવાળી ખમણીથી ખમણી લીધો છે અને એ આપણે એડ કરી દીધો. સાથે થોડું અહીંયા મરચું જેને ઝીણું કટ કરીને એડ કરેલું છે, અડધી ચમચી જેટલી વરિયાળી એડ કરીએ, અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈએ અને આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. તો જો આપણે આ રેસીપી છે એકદમ આ પણ એકદમ સિમ્પલ રીતે બને છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચીથી પણ ઓછી આપણે હિંગ એડ કરી દીધી. એક ચમચી જેટલી શેઝવાન ચટણી એડ કરેલી છે. તમે શેઝવાન ચટણીની જગ્યાએ લસણવાળી ચટણી પણ એડ કરી શકો છો. એક કપ જેટલો આપણે અહીંયા બાજરીનો લોટ અને બેથી ત્રણ ચમચી જેટલો આપણે બેસન એડ કરેલો છે. અડધા લીંબુનો રસ એડ કરી દઈએ બાજરીનો જે ટેસ્ટ હોય છે એને બેલેન્સ કરવા માટે, અને એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કરી દઈએ. બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દેવાની છે અને આ પહેલાં મિક્સ કર્યા પછી જ આપણે આમાં પાણી એડ કરવાનું છે. તો જો અહીંયા આપણે પહેલાં બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દઈશું હાથની મદદથી, કારણ કે દૂધીનું પ્રમાણ વધારે રાખેલું છે, સાથે દાળ પણ લીધી છે. તો શરૂઆતમાં આપણે પાણી એડ કરી દઈશું તો આપણું બેટર છે એ ઢીલું થઈ જશે. અને એક આપણે જે દાળ લીધી હતી પલાળેલી, એમાંથી થોડી દાળ મેં બચાવી અને સાઈડમાં રાખી દીધી હતી, એ હું તમને આગળ કહેવાનું ભૂલી ગઈ હતી. તો જો લોટમાં આપને જરૂર લાગે તો જ પાણી એડ કરવાનું છે. દૂધીનામાં પણ ઘણા બધા પ્રમાણમાં પાણી હોય છે, તો જો પાણી એડ કરવાની જરૂર ન લાગે તો પાણી આપણે બિલકુલ એડ નથી કરવાનું. તો જો આવી રીતે હાથની મદદથી ચેક કરી લઈશું, બાઇન્ડિંગ આવે છે તો આપણું અહીંયા બેટર છે એ પરફેક્ટ બનીને, આપણો ડો છે એ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એક પ્લેટને ગ્રીસ કરી લઈએ અને આપણે જે ડો બનાવ્યો છે એને પ્લેટમાં પલટાવી લઈએ અને આપણે હાથની મદદથી સરસ એવું એને ફેલાવી લેવાનો છે. જે બચાવીને રાખી છે એ દાળ પણ ઉપરથી આ રીતે એડ કરીએ, જેથી કરીને દાળ જ્યારે સ્ટીમ થશે ત્યારે ખાવામાં આવશે એનો ક્રંચ ત્યારે ખૂબ જ ટેસ્ટી એવી લાગશે. તો થોડી દાળ આપણે બચાવીને રાખી દઈશું. તો જો આવી રીતે હાથની મદદથી સરસ એવું આપણે એને ફેલાવી લીધું છે. તો જો પ્લેટમાં મારે અડધી પ્લેટ જ અહીંયા nasto થયો છે તો મેં અડધી જ પ્લેટમાં એને ફેલાવ્યું છે, પણ થોડું આપણે એને થીક રાખવાનું છે. તો હવે આપણે આ નાસ્તાને સ્ટીમ કરવાનો છે. તો સ્ટીમ કરવા માટે મેં અહીંયા સ્ટીમર પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધું હતું. પ્લેટ આપણે એમાં રાખી દઈએ અને દસ મિનિટ જેવું આપણે આ નાસ્તાને સ્ટીમ કરવાનો છે. દસ મિનિટ પછી ખોલીને ચેક કરીએ તો nasto આપણો એકદમ સરસ એવો સેટ થઈ ગયો છે. તો આપણે એને બહાર કાઢી લઈએ અને ઠંડો થવા માટે રાખી દઈએ. તો જો આપણો nasto છે એ સરસ એવો ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે એમાંથી એમાં કટ લગાવીએ. તો જોઈ શકો છો એકદમ સરસ એવો સેટ થઈ ગયો છે, બિલકુલ ચપ્પુમાં પણ નથી ચીપકતો. તો પરફેક્ટ આપણે આને સ્ટીમ કરવાનું છે, જેથી કરીને ખાતી વખતે કાચો ટેસ્ટ ન લાગે. તો દસથી બાર મિનિટમાં આરામથી આ nasto સ્ટીમ થઈને રેડી થઈ જાય છે. તો જોઈ શકો છો આપણે આ રીતે કટ લગાવી દીધા, મોટા મોટા ચોરસ ટુકડા આપણે એના કરી લીધા છે. તો હવે ચોરસ ટુકડામાંથી આપણે બે ભાગ કરશું એટલે નાસ્તાનો આપણો એક અલગ શેપ આવીને તૈયાર થઈ જશે, જેથી કરીને બાળકો પણ આરામથી ખાઈ લેશે. તો જો આપણે આ રીતે એમાંથી બે ટુકડા કરી શકીએ છીએ, જો ન કરવા હોય તો આવી રીતે ચોરસ ટુકડા પણ તમે રાખી શકો છો. એકદમ સરળ છે. તો આ રીતે પણ તમે nasto ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. પણ આપણે એને થોડો ક્રિસ્પી કરી લઈએ. તો એના માટે આપણે અહીંયા એક તવા ઉપર બે ચમચી જેટલું ઓઇલ લીધું છે. થોડી રાઈ અને થોડા તલ આ રીતે તવા ઉપર આપણે લગાવી દઈએ અને પછી આપણે જે nasto બનાવ્યો છે એને આપણે આ રીતે એક એક પીસ લઈ અને તવા ઉપર ગોઠવી દેવાના છે. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખશું અને આ બધો nasto આપણે નીચેની સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો આ સ્ટેપ કરવો ટોટલી ઓપ્શનલ છે. જો તમારે એમ જ સ્ટીમ કરીને ખાવો હોય તો પણ તમે ખાઈ શકો છો, એમ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જો બધો nasto એક સાઈડથી ક્રિસ્પી થઈ ગયો એટલે આપણે એને પલટાવી લીધો, બીજી સાઈડથી પણ આપણે એને ક્રિસ્પી કરી લઈએ. તો હવે આપણો nasto બંને સાઈડથી ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં લઈ લઈએ અને તમે આને કેચઅપ સાથે, ચા સાથે કે પછી એમ જ પણ ખાશો, ખૂબ જ ટેસ્ટી એવો લાગશે. તો અહીંયા આપણી ચાર એવી રેસીપી હેલ્ધીવાળી રેસીપી મેં આજે શેર કરી છે. એ જો તમને થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. And thank you for watching.